Welcome to Aradhana મિત્રો. આજે તમારા સમક્ષ બનારસીમાં આખી વસ્તુ લઈને આવ્યા છે. ઘણા કસ્ટમરની રિક્વાયર હતી કે બનારસી સિલ્ક ઉપર કોઈ વસ્તુ બતાવો, નવી વેરાયટી લઈને આવો, તો તેના માટે આજે આ વસ્તુ લઈને આવી ગયા છીએ અમે. બનારસી સિલ્કમાં મેરેજ કલેક્શનની એકદમ ડિફરન્ટ વસ્તુ રહેવાની છે. એકદમ સોબર અને પ્યોર કોન્સેપ્ટમાં આવશે આખી વસ્તુ. બનારસીમાં વસ્તુ એકદમ હેવી રહેવાની છે. રેન્જ વાઇઝ બી વસ્તુ હેવી છે અને એકદમ યુનિક વેરાયટી છે. ત્રણ કલરનું મેચિંગ આવેલું છે. આ એનો પલ્લુ રહેવાનો છે આખો. અને કલરની વાત કરીએ તો ઓફ વ્હાઇટ અને રાણીનું મેચિંગ રહેવાનું છે. જો તમે અમારી ચેનલમાં નવા હો તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોમાં શેર કરો, જેથી પહેલી નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચે. બ્લાઉઝ જોઈ લઈએ. બ્લાઉઝ બી એકદમ પ્લેન ઉપર બ્લાઉઝ રહેવાનું છે આખું. આ ટાઈપનું પ્લેનમાં બ્લાઉઝ રહેવાનું છે, જોઈ શકો છો. અને આ એની સ્લીવમાં લેવાની છે, બેલ્ટ આવશે સ્લીવમાં અને ઓલ ઓવર પ્લેન બ્લાઉઝ આવશે. વસ્તુ એકદમ ડિફરન્ટ અને નવો આર્ટિકલ સાથેની વેરાયટી છે. જે કોઈ કલર પસંદ આવે તે જલ્દીથી બુક કરાવી શકો છો. લિમિટેડ સ્ટોક છે અને ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી મળી જશે, જોઈ શકો છો. અને આ એનો કલર રહેવાના છે, ત્રણ કલર છે. કલર જોઈ લઈએ. એક આમાં બીટ પલ્લુ અને ગાજરી કલરનું મેચિંગ આવશે. કલર ત્રણ એકદમ ફાયર કલર છે અને મેરેજ કલેક્શનમાં પહેરાય એ ટાઈપની આખી વસ્તુ છે. અને એક આ આવશે પિસ્તા કલર. પિસ્તા અને રાણીનું મેચિંગ આવશે, જોઈ શકો છો. કલર એકદમ ડિફરન્ટ, લુક વાઇઝ વસ્તુ સારી છે. કપડું બી એકદમ પહેરવામાં તમારે કમ્ફર્ટેબલ છે. તો જલ્દીથી બુક કરાવો. Thank you.